સુરતમાં બિનવારસી બસો એકોતેર મૃતકોના તર્પણ કરાયા હતા. હાલ શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે ત્યારે મૃતકોની યાદમાં દર વર્ષે લોકો શ્રાદ્ધ પર્વમાં તેમના પિતૃઓને તર્પણ કરતા હોય છે, ત્યારે જેમના કોઈ ન હોય તેવા બિનવારસી મૃતદેહોના શ્રાદ્ધ સુરતમાં કરવામાં આવ્યા હતા. બિનવારસી મૃતદેહો મળી આવ્યા હોય તેવા લોકોને પણ યાદ કરી અને તેમના શ્રાદ્ધ સુરતની સેવાકીય સંસ્થા દ્વારા કરવામાં આવ્યા હતા. સુરતની સેવાકીય સંસ્થા દ્વારા બિનવારસી મૃતકો માટે તર્પણ વિધિ કરવામાં આવી હતી. અગ્નિદાહ સેવાકીય સંસ્થા દ્વારા બિનવારસી મૃતકોની આત્માની શાંતિ માટે કરાયું હતું. તો શ્રાદ્ધ પક્ષમાં અગ્નિદાહ સેવાકીય સંસ્થા દ્વારા બસો એકોતેર બિનવારસી મૃતકો માટે તર્પણ વિધિ કરાઈ હતી. અશ્વિની કુમાર વૈદરાજ ઉવારા ખાતે શ્રાદ્ધ પક્ષ નિમિત્તે તર્પણ વિધિ કરવામાં આવી હતી. વેણીલાલ મારવાલાએ જણાવ્યું હતું કે હિન્દુ શાસ્ત્રોક્ત વિધિથી બિનવારસી મૃતકો માટે શ્રાદ્ધ કરાયું હતું. આ સંસ્થા વિનામૂલ્યે છેલ્લા ચોવીસ વર્ષથી નાત જાતના ભેદભાવ વિના બિનવારસી મૃતકોના અંતિમ સંસ્કાર કરે છે. સાથે જ જાણ્યા અજાણ્યા મૃતદેહોના તર્પણ માટે પણ કામ કરવામાં આવે છે.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રમુખ. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા સુરત શહેરમાં બિનવારસી લાશોનું વિના મૂલ્યે જ્ઞાત જાતના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થા દ્વારા આજે ભાદરવા વદ ચૌદસને મંગળવારના દિવસે આખા વર્ષ દરમિયાનમાં બસો એકોતેર લાશોના ફોટા મૂકી હિન્દુ ધર્મ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર બ્રાહ્મણો દ્વારા એમની શ્રાદ્ધ વિધિ કરવામાં આવી રહી છે.
કેટલા વર્ષથી આ સાધન?
આ સંસ્થાને ચોવીસ વર્ષ કાર્યરત છે અને આ ચોવીસ વર્ષથી આ સંસ્થા બિનવારસી લાશોનું શાસ્ત્રોક્ત વિધિ અનુસાર અનુસાર શ્રાદ્ધ વિધિ, પાંચમા મહિનામાં આર્ય સમાજ મંદિરમાં એમની શાંતિ માટે યજ્ઞ કરવામાં આવે છે. ત્યારબાદ લાવારીસ લાશોની ઓળખ થાય એ માટેના ફોટા મૂકી અંબાનગર સોશિયો સર્કલ પાસે એમનું પ્રદર્શન કરવામાં આવે છે અને આ સંસ્થા દ્વારા બિનવારસી લાશોની અસ્થિઓનું વિસર્જન નાસિક કરવામાં આવે છે અને વર્ષ દરમિયાન પુષ્કર, હરિદ્વાર અને સોમનાથ, પ્રભાત પ્રભાત પાટણ જેવા તીર્થધામોમાં આ લોકોની મોક્ષની ગતિ માટે પિંડદાન અને અસ્થિનું વિસર્જન કરવામાં આવે છે આ સંસ્થા દ્વારા.